નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, બજેટ બે હજાર પચીસ નિર્મલા સીતારમણ દ્વારા શરૂ કરવામાં આવી રહ્યું છે અને બજેટમાં નિર્મલા સીતારમણે સક્ષમ આંગણવાડી બે પોઈન્ટ ઝીરોની જાહેરાત કરી છે. હાલમાં જ મળતી માહિતી અનુસાર બજેટ બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે. નિર્મલા સીતારમણ દ્વારા બજેટમાં નિર્મલા સીતારમણે સક્ષમ આંગણવાડી બે પોઈન્ટ ઝીરોની જાહેરાત હાલમાં કરવામાં આવી રહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરી એટલે કે આજે દેશનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. ગયા વર્ષે જુલાઈમાં જ્યારે સરકારે દેશનું બજેટ રજૂ કર્યું ત્યારે કહેવામાં આવ્યું હતું કે તેનાથી મધ્યમ વર્ગ માટે ઘર ખરીદવાનું સરળ બનશે. આ વખતે સરકાર બજેટમાં આના પર નક્કર રીતે કામ કરી શકે તેવું જોવામાં આવી રહ્યું છે. તે જ સમયે સરકાર રિયલ એસ્ટેટ ક્ષેત્રની સૌથી મોટી માંગ પર ધ્યાન કેન્દ્રિત કરવા જઈ રહ્યું છે, જેને ઉદ્યોગનો દરજ્જો પણ આપવામાં આવે તેવું પણ કહેવામાં આવ્યું છે. ટૂંકમાં મહિલાઓ માટે આ બજેટ ખૂબ જ સારું રહેશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. હાલમાં બજેટમાં નિર્મલા સીતારમણે સક્ષમ આંગણવાડી બે પોઈન્ટ ઝીરોની જાહેરાત કરી છે. હવે આંગણવાડી બહેનોના પગારના વધારાને લઈને આપણે અન્ય વિડીયોમાં વાત કરશું. ધન્યવાદ.